નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 18 તારીખને શુક્રવારના રોજ હવામાન વિભાગની આગાહી જાણવાની છે. મિત્રો, 19, 20 અને 21 3 દિવસ આપણે આગાહી કરી હતી. 3 દિવસ ગુજરાતની અંદર એક મિની રાઉન્ડ આવવાનો છે. મિત્રો, મિની રાઉન્ડ કહી શકાય કારણ કે 3 દિવસનો જ રાઉન્ડ છે, પરંતુ ગુજરાતની અંદર વરસાદ લાવવાનો છે. આ 3 દિવસની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ કરી નાખી છે અને મોડલો દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ જે પશ્ચિમ બંગાળ તરફ હતી એ હવે ધીમે ધીમે મધ્યપ્રદેશથી થઈને ગુજરાતની નજીક આવી ગઈ છે અને એના જે વાદળો છે ગુજરાત તરફ ફેલાઈ રહ્યા છે, જેને કારણે ગુજરાતની અંદર વરસાદ આવવાના છે. આગામી 3 દિવસ લખી રાખજો, 19, 20 અને 21 ગુજરાતની અંદર મિની રાઉન્ડ શરૂ થવાનો છે. મિની રાઉન્ડ કહી શકાય. તો મિત્રો, આ તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સૌથી ભારે આગાહી કરી નાખી છે. પૂર આવી જાય એવી સૌથી મોટી આગાહી કરી નાખી છે. કઈ તારીખથી આવી મોટી આગાહી છે તમામ બાબત આજના જ વિડીયોમાં જાણીશું. પુષ્ય નક્ષત્ર વિશે પણ અંબાલાલ પટેલે વાત કરી છે, એના વિશે પણ જાણીશું. હમણાં જે ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે, ઈયળોને કારણે પણ વરસાદી માહોલ કેવો રહેવાનો છે એને લઈને ગામઠી લોકવાયકા જણાવી છે. તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો, આજે 19 જુલાઈના રોજ વરસાદની આગાહી કરવાના છે. Khedut Duniya ચેનલમાં જે મિત્રો સબસ્ક્રાઈબ હજી પણ નથી કર્યા, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે 18 તારીખ છે. 18 તારીખને શુક્રવારના રોજ આ જે સિસ્ટમ તમે જોઈ શકો છો, જે બંગાળની ખાડી ઉપર જે સિસ્ટમ હતી એ પશ્ચિમ બંગાળ ઉપર આવી ગઈ હતી અને પશ્ચિમ બંગાળથી આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર આવી ગઈ છે. મિત્રો, આ મધ્ય ભારત છે, મધ્યપ્રદેશનો વિસ્તાર છે. આ બાજુ મિત્રો રાજસ્થાન આવેલું છે. આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતના ગતિ કરશે. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે. આ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમનો આખો ઘેરાવો આવી રીતના થવાનો છે. આ ઘેરાવો મિત્રો હમણાં બતાવું, 19, 20 અને 21 તારીખે આ ઘેરાવો રહેવાનો છે, જેને કારણે કચ્છનો વિસ્તાર છે, આપણો જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, બધા વિસ્તારની અંદર વરસાદ પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, 18 તારીખનો આખો મેપ તમે જોઈ લો કે આ જે વરસાદી રાઉન્ડ જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ મધ્યપ્રદેશની અંદર આવી ગઈ છે, મધ્ય ભારત ઉપર આવી ગઈ છે અને એના વાદળો જે છે એ આવી રીતના ફેંકાઈ રહ્યા છે આપણા અરબ સાગર સુધી અને અરબ સાગરથી ફરી અહીંયા સુધી આખા ફેંકાઈ રહ્યા છે. હવે મિત્રો તમને 19 તારીખનો મેપ જણાવી દઉં તો 19 તારીખની આગાહી મુજબ આ જે ઘેરાવો છે મોટો થતો જોવા મળે છે, અરબ સાગરમાં જાય છે અને અરબ સાગરમાંથી પછી કરંટ જોવા મળશે, જેથી મિત્રો ગુજરાત તરફ આ આખો જે ઘેરાવો આવી રીતના બનવાનો છે. આ 19 તારીખનો ઘેરાવો છે. એવી રીતના હું તમને 20 તારીખનો ઘેરાવો પણ બતાવી દઉં તો 20 તારીખનું મિત્રો આપણે સિલેક્ટ કરી નાખ્યું છે અને આ મિત્રો છે 20 તારીખનો ઘેરાવો આવી રીતના અરબ સાગરમાં અને ત્યાર પછી સૌરાષ્ટ્ર થઈને આવી રીતના આખો મોટો ઘેરાવો બનવાનો છે. આ 3 દિવસની મિત્રો સિસ્ટમ છે, આ 3 દિવસ સિસ્ટમ રહેવાની છે, જેને કારણે કચ્છના ભાગની અંદર ખૂબ ભારે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રનો જ્યાં દક્ષિણનો ભાગ છે, દક્ષિણના ભાગની અંદર પણ વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આટલા ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. મિત્રો સૌથી વધુ એમાં વરસાદ છે એ કચ્છની અંદર જોવા મળવાનો છે, ત્યાર પછી આ ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે આ સિસ્ટમ ઉત્તર ગુજરાતની નજીક હશે. ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. આનો જે ઘેરાવો આવી રીતના વાદળો આપણા સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી પસાર થવાનો છે, એટલે દરિયાકાંઠાના જે વિસ્તારો હશે, એટલે કે દક્ષિણનો જે સૌરાષ્ટ્રનો ભાગ છે એમાં પણ વરસાદ પડશે અને આ જ વાદળો દક્ષિણ ગુજરાતમાંથી પણ પસાર થવાના છે. તેથી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ બધાને ધમરોળી નાખવાની છે આ સિસ્ટમ, એટલે કે મીની રાઉન્ડ 3 દિવસ 19, 20 અને 21 તારીખના રોજ રહેવાની છે. તો મિત્રો આ જ સિસ્ટમને લઈને પરેશ ગોસ્વામી આ 3 દિવસની આગાહી કરી છે, એ આગાહી પણ જાણી લઈએ અને જે પૂર આવવાની અંબાલાલ પટેલની આગાહી છે એના વિશે પણ મિત્રો જાણી લઈએ. તો મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે હાલ ઉત્તર ભારત ઉપર એક વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય છે. જે સિસ્ટમ મિત્રો હમણાં આપણે જોઈ એ જ સિસ્ટમની વાત પરેશ ગોસ્વામી કરી રહ્યા છે અને જેનો શિયર ઝોન છે એ છેક ગુજરાત સુધી લંબાવવાની શક્યતા રહેલી છે. એટલે મિત્રો હમણાં જ આપણે જોયું કે ત્યાંથી લઈને ઠેક અરબ સાગરમાં જે ગુજરાત સુધી આખો મોટો શિયર ઝોન સર્જાયો હતો, વાદળા છે ગુજરાત સુધી આવતા હતા, અરબ સાગર સુધીનો આખો શિયર ઝોન હતો. એની જ મિત્રો પરેશ ગોસ્વામી વાત કરી રહ્યા છે કે આનો જે શિયર ઝોન છે એ ગુજરાત સુધી લંબાશે અને આગામી 19, 20 અને 21 જુલાઈના રોજ રાજ્યના છૂટાછવાયા સ્થળો ઉપર હળવો વરસાદ પડશે. તો પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે 19, 20 અને 21 તારીખના રોજ આ જે ઉત્તર ભારતની સિસ્ટમ છે એને કારણે ગુજરાતની અંદર હળવો વરસાદ પડશે. જો કે કચ્છના રાપર સહિતના કેટલાક ભાગો છે ત્યાં ખૂબ ભારે વરસાદી ઝાપટા પડશે. તો કચ્છની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે. બાકીના ભાગોમાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવો વરસાદ પડે એવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. અને હવે મિત્રો, આપણે અંબાલાલ પટેલની ભારે આગાહી કરવામાં આવી છે એ આગાહી વિશે જાણી લઈએ. તો મિત્રો, અંબાલાલ પટેલે પૂર આવી જાય એવી સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, હવામાન આગાહી કરનાર અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરી છે કે જુલાઈના ચોથા અઠવાડિયા, એટલે કે મિત્રો આપણા જુલાઈ મહિનો છે એનું જે છેલ્લું અઠવાડિયું હશે એ છેલ્લું અઠવાડિયું અને ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. આ મિત્રો કઈ સિસ્ટમની વાત કરી રહ્યા છે? તો મિત્રો, આપણે જે વાત કરી હતી 27, 28 અને 29 તારીખની સૌથી મોટી સિસ્ટમ જે બંગાળની ખાડીમાં મિત્રો સર્જાઈ રહી છે એ જ સિસ્ટમની વાત કરવામાં આવી છે. મિત્રો, આ મેપમાં તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ. મિત્રો, આ 21 તારીખનો મેપ છે. આ જે સિસ્ટમ મિત્રો સર્જાઈ રહી છે આ સૌથી મોટી સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો કેટલો મોટો ઘેરાવો છે. આ ઘેરાવો આવી રીતના પણ છે અને આવી રીતના પણ છે. તો મિત્રો, આ ઘેરાવાને કારણે મિત્રો આ સિસ્ટમ ખૂબ મોટી બનવાની છે. આ જ સિસ્ટમ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ આવી રીતના આંધ્રપ્રદેશમાંથી એન્ટર થવાની છે. ત્યાર પછી આવી રીતના અહીંયા મિત્રો પશ્ચિમ બંગાળ બાજુના વિસ્તારમાં, મધ્યપ્રદેશ બાજુના વિસ્તારમાં અને ત્યાર પછી રાજસ્થાન ઉપર જવાની છે અને પછી મિત્રો ગુજરાતની અંદર એન્ટર થવાની છે. એટલે આખા ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ પડવાનો છે. બસ આ જ સિસ્ટમની વાત કરવામાં આવી છે, કારણ કે મિત્રો આ જે સિસ્ટમ છે 24 તારીખની આજુબાજુ અહીંયા આવી જશે, અંદર એન્ટર થઈ જવાની છે અને ગુજરાતની નજીક 27, 28 તારીખ અથવા તો 26 તારીખની આજુબાજુ ગુજરાતની નજીક આવી જશે અને ગુજરાતને ધમરોળવાની છે. એ જ સિસ્ટમને કારણે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે કે જે 26, 27, 28 તારીખની આજુબાજુ આ સિસ્ટમને કારણે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની છે. તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ મિત્રો બની રહી છે 21 તારીખની આજુબાજુ, એ સિસ્ટમ 24 તારીખે ભારતની અંદર આવશે અને 27, 28 તારીખની આજુબાજુ એટલે કે જુલાઈ મહિનાના ચોથા અઠવાડિયા અને ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયાની વચ્ચે આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ભારેથી અતિ ભારે વરસાદ લાવવાનું છે અને કેટલાક ભાગોમાં તો પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ જાય એવી સૌથી મોટી આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો અત્યારે જે રાઉન્ડ છે મિની રાઉન્ડ આવવાનો છે, 19, 20 અને 21 તારીખનો મિની રાઉન્ડ છે, પરંતુ એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે એ 27, 28 અને 29 તારીખે આખા ગુજરાતને ધમરોળી નાખશે, પૂર જેવી સ્થિતિ પણ સર્જાશે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલે શું કહ્યું? તો મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો છે, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો છે, મહીસાગરના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, સાબરકાંઠાના ભાગો અને કચ્છના કેટલાક ભાગો સહિત મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ પડશે. એટલે ટૂંકમાં સમગ્ર ગુજરાતની અંદર મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે. જ્યારે અંબાલાલ પટેલે એવું પણ કીધું કે કેટલાક ભાગોમાં તો પૂર જેવી સ્થિતિ પણ સર્જાશે. તો મિત્રો આ બંગાળની ખાડીની જે મોટી સિસ્ટમ આવવાની છે ગુજરાતની અંદર, આખા ગુજરાતને કવર કરવાની છે, એ સિસ્ટમની વાત હતી. હવે મિત્રો પુષ્ય નક્ષત્રની વાત અંબાલાલ પટેલે કરી છે કે 19 જુલાઈએ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરવાનો છે. આ પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું માનવામાં આવે છે, એટલે કે પુષ્ય નક્ષત્રમાં જે વરસાદ થાય એ પાણી ખૂબ સારું હોય છે અને ઘણા ખેડૂતો અને ઘણા લોકો આજે પુષ્ય નક્ષત્રમાં વરસાદનું પાણી હોય એનો સંગ્રહ પણ કરતા હોય છે. ત્યારે 23 જુલાઈથી 27 જુલાઈ દરમિયાન ગુજરાતમાં બીજી સિસ્ટમ સક્રિય થવાની છે. ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે. અને મિત્રો એક ગામઠી એક લોકવાયકા છે, એને લઈને પણ અંબાલાલ પટેલે એક અનોખી આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે જે ભાગમાં ઈયળ પડે છે ત્યાં વરસાદ ઓછો થાય છે. એક મિત્રો જીવાત છે, એક ઈયળ છે. આ ઈયળ મિત્રો જે ભાગની અંદર થાય ત્યાં મિત્રો વરસાદ ઓછો પડતો હોય છે. આ જે જીવાત છે, આ ઈયળ છે, એનું જીવનચક્ર ખાલી 27 દિવસનું જ હોય છે. હાલમાં જોવા મળતું આ જીવાત અત્યારે મોટું થઈ ગયું છે, એટલે ટૂંક સમયમાં એનું જીવનચક્ર પૂરું થવાનું છે અને જેવું એનું ચક્ર પૂરું થશે એટલે થોડા દિવસોની અંદર વરસાદ સારો એવો પડવાનો છે. અત્યારે જીવાતને કારણે વરસાદ ઓછો થાય એવું ગામઠી ભાષાની અંદર કહેવામાં આવે છે.
જ્યારે આ જીવાત પોતાનું જીવનચક્ર પૂરું કરશે ત્યારે 21 જુલાઈએ હવામાન બદલાઈ જવાનું છે. 26 જુલાઈથી 29 જુલાઈ સુધી ગુજરાતમાં અણધાર્યો વરસાદ પડશે. જોકે આજ 26 તારીખથી 29 તારીખે વરસાદ પડવાનો છે. બંગાળની ખાડીની સિસ્ટમ નજીક આવવાની છે. એ દરમિયાન મિત્રો ગુજરાતમાં અણધાર્યો વરસાદ પડવાનો છે. પરંતુ ગામઠી જે લોકવાયકા છે એ મુજબ એવું પણ કહેવાય છે કે એક અત્યારે ઈયળ છે, એના લીધે મિત્રો અત્યારે વરસાદ નથી પડતો. ઈયળનું માનવામાં આવે છે કે આ ઈયળ જ્યાં સુધી હોય ત્યાં સુધી ઓછો વરસાદ પડે છે. તો મિત્રો આ એક સૌથી મોટી આગાહી છે ને 1 ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે એવું પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આપણે જોયું આજની આગાહીમાં મિત્રો એક 19, 20 અને 21 તારીખના રોજ મીની રાઉન્ડ મિત્રો આવવાનો છે. 3 દિવસ જ વરસાદ પડશે, પરંતુ ગુજરાતની અંદર આ વરસાદી માહોલ જોવા મળશે. ત્યાર પછી એક બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને, આખા ગુજરાતને ધમરોળવાની છે. સિસ્ટમ પણ મિત્રો આપણે જણાવી દીધું, લગભગ 26, 27, 28 આ તારીખના રોજ ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે. અણધાર્યો વરસાદ પડી જાય, પૂર જેવી આગાહી પણ થઈ જાય એવું અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો આ હતા આજના સમાચાર. મિત્રો આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ આપણે આગાહી આપીશું, તો મિત્રો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તમારા મિત્રોને પણ અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.